ચોરીઓ કરી કરીને પૈસા ભેગા તો થઈ ગયા છે, અને ખાવા શું જવાનું? ગમે તે ખાવા લેવા જાઉં ને તો ગલ્લા તો જવું પડે, અને ગલ્લા જવું તો ઓળખી જાય બધા પાછા. અને જવું છો અમુક કશું કરવું નહીં, બસ એક જ રસ્તો છે મારા પાસે, એક જ રસ્તો, એ ખેમો. ના હોય ને તો દબાતો દબાતો જવું છે. મારો ભાઈબંધ ગમે તે પણ ગમે તે મને બોલી જો, અને મારો ભાઈબંધ છે ખેમો, તે ના હોય ને તો ખેમાન ઘેર દબાતો દબાતો જવું. આ જે પૈસા ભેગા કર્યા ને, ના હોય તો ખેમા ના લું, અને ખેમો બે કોઈને ખબર પડવા દેવી નહીં, અને શાંતિથી રહું અને ખાવું. જાવ રે ખેમો ઘેર છે કે નહીં, શાંતિથી કોઈ બારે ના, અને હાથવીન એ તો ખેમાના ઘેર જ જવું છે. ગમે તે પણ મારો ભાઈબંધ ખેમો છે, ખેમો મૂર્છન મને બાર છે ને એટલે ખુશ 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 થઈ જશે મારો ભાઈબંધ ખેમા મૂર્છન. આમ મને જવા દે, કોઈ બારતું જ નહીં ને. અત્યારે તો બરું જોવું પડે, નકશો વાર વટાઈ હંતાઈ રહ્યો, ગમે તે હંતાઈ રહ્યો હોય, બધું જ ધ્યાન રાખવું પડે. મને અખરી જવા દે, દબાતો દબાતો.
હા, આ બગા હોય હું ભૂખનો અબ્બા માંડ્યો છે. ના હોય ને તો એક કોમ કરવા દે. આજ તો ખરો ને બહાર બેહીન મોસમ બેહીન શાંતિથી ખાઈ લઉં. રોટલા થઈ ગયા છે અને કઢીએ બનાવી દીધી છે. બોલ્યા વગર ખાઈ લઉં અને ખાઈને પછી લોબી ખેંચવી છે તે મોડા સુધી ઊંઘું જવું છે, જ્યાર સુધી કોઈ કોમ ના ઉઘળે ત્યાર સુધી. આહાહાહા. હું કઢી બનાવી છે, હું કઢી બનાવી છે ભાઈ, ભર પેટ ખાવું છે બે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હોગળીઓ છાટી ખાઈ ગઈ એવી તો કઢી બની છે. પાણી આપવાનું તો ભૂલી જ ગયો. છાશ બનાવી છે માં, છાશ અંગાથી ખાઈ ને કઢી રોટલો તો મજા પડી જશે. આ ઘણી વાર ઘરમાં જો એટલી કરા તો મારી કઢી ને મારી સાબળી ને રોટલા ને બોટલા ના પાડી છે. મને લાલિયાની માને ના પાડી છે કે ઓના ભારતા કર્યું ને કદી રોટલો નાખવાનો નહીં, કદી ખોટો પેથ્યો કર્યો છે મને. અસ્કરે ખાધા વગરનો મેલ્યો ને મને.
કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. ઘડી કાકા પાછા થયા નહીં કે સાબડીમાં મોઢું ગાલ્યું નહીં. અમુક વર રાખ, તારા માટે તો ધોકો તૈયાર છે. એવો કૂટું એવો કૂટું ને ત્યાં કાયમથી ખોલે જ ભૂલી જાય. કંટાળી ગયો મથીન કેટલો મૂડ હતો ખાવાનો, કીધું મસ્ત ધરાઈને ખાઈ લઉં અને ખાઈ અને પછી કીધું ઊંઘું ઘણી વાર. પણ આ જો કે કરીને મેલ્યું ને કરીને જેવું. અમે સાબડી છો નાખ્યા ને પેલો વાટકો છો નાખ્યા, ખોળવો પડશે ને પાછી આવશે ને એટલે ગાળો દે મને.
વાહ ભાઈ વાહ, હા છેલ્લા દાડે કરી ખાવા મળી છે. કરી હું કરી બનાવી છે ખેમા, હું કરી બનાવી છે. હા આમાં પણ કરી છે કે લાઈવ બનાવી છે. થોડું મરચું તો માપમાં નાખે મરચું, પણ એક નંબર કરી બનાવી. હા વાહ ખેમા મૂર્છન વાહ, કરી તો જોરદાર બનાવે છે. પણ તને સહી ખબર નહીં કે સોમા ખરો ને બાજરીનો રોટલો બાવા કરી હંગાર. હું કરી એક નંબર કરી બનાવી ખેમા, પણ થોડી લાઈ જઈ મરચું વધારે નાખ્યું હતી.
ત્રાસ કઈ નાખ્યો છે, ત્રાસથી તો કંટાળી ગયો છું તારાથી તો હું. સવારે નાસ્તો લઈને બેઠો હોય ને આગો પાછો થયો ને તો આખે આખો રૂમાલ સુધી માં રોટલા બોટલા બધું લઈને નાખી જાય છે. હા ખા હા ખા, બે દાડા સુધી હપ્પુ તો રોટલો જ નહીં નાખો. અને રાતી ખરો કોથળો પાથરું છું ને ઠંડીનો, એ નહીં પાથરો, એવા ઠરો છો તાણે તમને ખબર પડશે. અને તારા માટે ખરું ને અમુ એક દવા ખોલી કાઢી છે મી. અમુ હોય મોતામાં કે ઘરમાં રોટલો ખાવા બેહું જ નહીં. અમુ તો ખરું ને હા ખા સીધું પત્ર ઉપર જ.
કરી હું બનાવી એક નંબર કરી બનાવી ખેમા.
કાકા
ખેમા હું મરી નહીં ગયો, જીવું છું. સોમભાઈ શું સોમભાઈ? હે ખેમા, હે ખેમા, આ સોમો કાકો જીવે હે. તાર પાહન આવ્યો છું આ તારો ભાઈબંધ આવી ગયો છે. હે ખેમા, મને લાગે ખેમો જતો રહ્યો ખૂબ. મને લાગે મને જોઈને અપસી જોય એવું લાગે છે. હે ખેમા, હે ખેમા, મારે વૈસી ના ઉપર છે, નકર જો હાથમાં કોઈને આવી ગયો ને મને લાગે ખેમો જતો રહ્યો. હાથમાં આવી ગયો તો મારું નામ પડશે. હે ખેમા, હે ખેમા, નક્કી નક્કી કોક બારી જાય ને તો મારું નામ આવશે. મને સટકી જવા દે.
શોમો કાકો છે જા સાંભળી અને વાટકો આ બે તો શોમા કાકા પાસે નતું, એટલી વારમાં નેતા હને આવી ગયો. મને ના મને શોમા કાકાનું ભૂત થયેલું તો કોકને કેવું પડશે. મરી ગયો. અરે
હાશ, કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. કયો ખાવાનું એ નહીં ભાવતું અને એક વાર આ ડોશીએ હેરાન કરે છે. આ બરજો જો હે ને તારનું તો ડોશી ઘણી વારે બેહવા નહીં દેતી. ગમે તે કરો પણ આપણા મોતીને ખોરી લાવો. પણ અમુ શોકણ ખોરવા જવું, અમુ હું તો કોઈ ચોરના શેરી શેરી જવું એ ખોરવા. અમુ ચોર શિખર શોકણ લઈ ગયો બરજો, અમુ મને શું ખબર. આમાં ડોશીએ લોહી પી જાય છે, આખો દાડો જપીને બેહવા નહીં દેતી. હમણાં શોખથી આવશે ને પાછી એટલે કે ના તો જો હેડો મોતીને ખોરી આવો. આ તો મોતી થોડો વાટમાં પડ્યો હતો, લઈને આવું ગમે તે. એ ખેમલા
ભૂત ભૂત જીવણિયા, ભૂત માર ગયા, મરી ગયો મરી ગયો મરી ગયો જીવણિયા.
સાયા મરી નહીં ગયો, જીવે છે. વાત કરી છે તે.
હે જીવણિયા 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 જીવણિયા, બેસકી માર પાસે બેસકે, બીક લાગે છે મને.
અલે અલે હને બીક લાગે છે એમનામ. અલે દાડો છે, કોઈ રાત નહીં, આટલો બધો અપસી ગયો છે તે.
દાડા દિવસ આવ્યું છે જીવણિયા, મારો રોટલો ખાઈ ગયો, મારે કડી પી ગયો.
અલે ઓદરો કે મને ના આવ્યું હોય.
પત્રો ઉપર બેસી રહ્યો તો, પત્રો ઉપર
હા તે ઓદરો તો લઈ જાય, કોઈ બીવા ના હોય તો.
વાદળો નતો, શોભો કાકો હતા.
હા
જીવણિયા જીવણિયા, સાચી વાત.
શરમ વગર ના શરમ આવે છે કે નહીં? સતી અને સોમલો આવ્યો છે ભૂત થઈ. સોમલો તો મરી ગયો છે, મારો બાપુ મરી ગયા ભૂત થયા.
એટલે જીવન આ રીતના હું ખરો ને સાંભળી અને કરી રોટલા લઈને બેઠો તો અને ઘરમાં ખાલી સાસ લેવા ગયો, સાસ લેવા દઈને આવ્યો ને તરત જ ગાયબ.
અલ્યા મૂર્ખા, ખબર પડે છે કે નહીં પડતી?
મારા મનમાં કે કૂતરો ખાઈ ગયો છે, પણ એ આવું એમ છે હતું. પછી મેં તો અશુભન પત્ર ઉપર જોયું ને તે બેઠો બેઠો મારી કઢી ખાઈ મારો રોટલો ખાઈ જીવણિયા.
અલ્યા એવું કશું ના હોય. મારો બાપુ મરી ગયા ભૂત થયા, તારો બાપુ મરી ગયો મૂર્છન્યો ભૂત થયો, તો પછી સોમલો મરી ગયો સાથે ભૂત થયો.
આ થયો તો પણ આ થયો તો મારી હગ્ગી હશે જ છે જીવણિયા.
તું હેડવાનું કરવું છે બીવડાયો વગર બીજો હટ હટ વધી હટ
એ જીવણિયા મારી વાત સાચી છે, મન તો છે એમ નહીં. એ જીવન એ જીવણિયા
વધી વધી જોઈ છે કે નહીં હમણાં?
જીવન શોભા કાકાનું ભૂત છે ને, હાથ ચૂકલું.
એક વાર લોહી પી જાય આખો દાડો. અલે ભૂત ભૂત ના હોય જાવ છે.
જીવણીઓ તો માનતો નહીં, ગમે તે કોઈ બીજા પાસે જવું પડશે.
આ શિખર સાથે લઈને આવે છે આવી વાતો. સોયા ભૂત ભૂત ના હોય. એ સોમલા તો બારી કૂટે છે. અને ભૂત થયો હોય સોમલો તો પેલા તારા ઘેર હું કામ આવે? પેલા મારા ઘેર આવે, એ મારો પૈસા અને મારો પાડો લઈ ગયો તે મારા ઈકણ આવે, તારા ઈકણ શું કરવા આવે ઈકણ? વાત કરી છે કે સોમલો ભૂત થયો છે. સોયા ના થાય, હેડવાન કરવાથી. હા લોહી પી ગયા. આ સોમલો મરી ગયો છે ને તારનો તો હેરાન થઈ જાવ. ઉપરથી મારા મોતીએ જડતો નહીં ને આવા ડફણો હેડ્યો આવું છું એકણ.
હા, મને લાગે આનું ફરી જેવું લાગે છે. પેલી સાયકલ જઈ છે ને ઈમો ઈમો ભૂત ભૂત કરે છે, બીજું કોઈ નહીં ઓને. અને કોઈ દાડા દીવા ભૂત ના દેખાય લે, એ તો રાતમાં ચોક પર ચોગડિયું બાજી જાય ને એટલા શોખ ભૂત જોવા મળે એ ભવિષ્યમાં, નકા કોઈ રોજ જોવા ના મળે. અને આ તો દાડા દીવા કે ભૂત આવ્યું છે, સેવો ગપ્પો માણસ આર્યો. ઓને કશું નહીં, ફરી ગયું લાગે સાયકલ ખોઈ જાય એટલે, બીજું કોઈ નહીં.
અમે હેરકી હેરકી શેઠો કોરે માકર ફરે કોઈ પૂરું નહીં થાય.
અમો પાવડો લેવા જો તો પેલા હેઠળ કોઈ ફરવા નહીં જો, બુમો પાર પાર કરો સાથે.
આ તારી મમ્મી જે બતાવીને જાય છે ને એ પૂરું કરીને જાહું ને તાને કચરિયું હાલશે. નકર ખબર છે ને તારી મમ્મી ઘેર જવું એટલે મહાભારત ચાલુ છે તારા મામાના નામનું.
એને વાતો નહીં કરવાની, કલાક સુધી કોમ ચાલુ રાખવાનું બોલે તો વાતો
આ કોમ કર્યા વગર આટલું બધું કમ્પ્લીટ થયું છે.
આમાં વાતો કરે તો હશે કોમ સાથે પડતું છે.
પણ જો હોય કોમ પટી જાય ને તો પછી જો ગામના ઓટલા જઈને વાતો કરીએ ને તો તારી મમ્મી ખરી ના બોલે.
આમાં કોમ કરવા આવે છે તો કોમ જ કરશું કે થોડા કોઈ બેહી રહેવું હોય?
તારી મમ્મીને ખરો ને થોડું થોડું કોમ કરીએ ને તો એને ખરો ને સારું લાગે.
સરપંચ, સરપંચ, સરપંચ મરી ગયો, મરી ગયો.
ઉભો એટલા ઉભો ન કે કે પાવડી બુડું ટોપી બે બે ભૂઈ પડશે.
સરપંચ, ભૂત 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 સરપંચ, ભૂત.
શું હાલે પાછળ તો કોઈ નહીં લ્યા.
માર ગયા, માર ગયા.
એટલે કોઈ મુ ગધેડો નહીં, ગામનો સરપંચ છું, તારે દીવા ભૂત મને દેખાય લે.
મને દેખોણું મહિના ખોદ મહિના ખોદ બચી ગયો. ઘણી વાર તો ઓછામાં અંધારો આવી ગયો હતો ને તે કશું ખબર જ નહીં હું થયું હું ના થયું. બચી ગયો, બચી ગયો.
અમે શોથી ભૂત આવતો હશે ખેમા.
એ મૂર્ખા, અમે સાયકલ સાયકલ કરીને ફરી ના જાય, ખાવાનું રાત સોનો મણો વળી દારા દીવા કોઈ બધો ભૂત દેખાતો હશે.
મને દેખાય છે અને કોઈ સાયકલ થી નહીં ફર્યું. ખેમાન મોટી રેલગાડી જતી રહે ને તો કોઈ ફેર નહીં પડતો. પણ તમે જોવો ને તો હું ખાવા બેઠો હતો ને તો હું ઘરમાં હસુબંધનો ખંગારવા મોઢું ખંગારવા કે સાંજ લેવા ઘરમાં ગયો ને એટલી ગોરા મારી સાબડી અને મારી વાટકો ભરેલી કળી લઈને સીધો સોમલો સાપડા ઉપર બેઠા બેઠા ખાય પતરા ઉપર.
હા
તાણે
આ ભોણા વાત મને આવે અને એ દારા દીવા અને ભૂત વળી જોઈ કરી ખોય ખરો લે.
એટલે સોમલાને કુટી બાળ્યો.
સરપંચ બેઠા બેઠા ખાતો તો હજી મારા ઘેર વાટકો ચોખ્ખો કરેલો પડી ગયો છે. પેલી સાબડી એ પૂરી કઈ નાખી છે.
એટલે ખેમા તું ગોડો થઈ ગયો છે, કોઈ સરપંચ ગોડા નહીં થઈ ગયા.
અને પાછો મને એવું કે ખબર છે,
અને આવી બકાવાની વાતો લઈને વાકણ નહીં બંધ સરપંચ પહાણ કોઈ સરપંચ કોઈ બીવાઈ નહીં જાય.
હું બે ફોન થઈને થોડું થોડું મારી વાપરી તો એટલે કે કઢી તો શીખી લાઈ બનાવી છે કેમલા.
એટલે ભૂત બોલે તું બોલે તું તે ના હોય તો મરચું હાલે ના થોડું
ઓહો ઓહો વધારે પડી તું એમ કેતો તો
આવી વાતો કરતું તું.
તારે. અને પછી હું તો બે બંધ થઈ ગયો અને હું જીવણીયાને કહેવા ગયો ને તે બે લાફા મેલ્યા અને પાછો મને ઘેરથી કાઢી મેલ્યો.
તે લાફા ના મેલા, મારા જાવ તો બોડામ ડફણું મેલા.
મૂર્ખા તાણ શોય વળી આવતો હશે સોમલો લ્યા, મરી ગયા પછી કુટી બાળ્યો.
આમાં બારી કુટે હવા મહિનો થઈ ગયો ને
મારા મૂર્તનબાની સોગન ભાઈ હું ખોટું બોલતો હોય તો,
તે મૂર્તન બાર હું ફેર પડવાનો છે, ઈવન હું અડવાનો છે, ગમે તેટલી સોગન કરતો હોય મૂર્તન ભાત તો મરી ગયા છે.
અમે ઉપર જા.
મારા ગળાની સોગન ભાઈ હું ખોટું બોલતો હોય તો સરપંચ માનતા છે યાર.
કેમાં ના જ મોણો કે ગધેડા જેવી વાત કરીને મેલી છે.
વાત
માર કે હેડો, માર કે હું તમને બતાવવાનો.
હું કાવ તારે ઘેર હું કાવ લે મો?
તાર પછી માનતા નહીં એટલે
એટલે કોઈ બીજાને તો ભૂત નતો, સોમલાનો નતો, તમે બે તો ભાઈબંધ છો.
સોમો કમ્પ્લેટ કમ્પ્લેટ આડી ટોપી હતી અને કમ્પ્લેટ મારા ખરા ને નેવામાં નેવામાં કમ્પ્લેટ અધર બેઠા બેઠા આમ ગોળી ગોળી
એટલે ડોહાય આવે ને ભૂત થયા હોય તો પેલા મોભાર જ આવે.
મશ્કરીઓ કરો, હજી મશ્કરીઓ કરો. તમારે મશ્કરીઓ મને આવશે ને, પણ વર રાખજો, કોક દાડો તમને આવો પરચો હાલશે ને સોમલો, એ દાડો તમે ધોતિયો બગાડી નાખશો,
સોમલો ચિંતા કરે, જે દાડા પરચો હાલ છે ને, જેની આડી ટોપી છે ને એ દાડા એની હું સીધી કરીને આલ્યો,
પૂતનું પૂતરું ફોડી નાખશો.
એનું એ પોતરું તોડી નાખ્યું. બાકી બકાવાની વાતો લઈને ખેમા હોય ને એ બારું આપણે બહાર જો અમે કંટાળેલા છીએ.
સરપંચ, હું એ કંટાળેલો છું, મને કોઈ હવા જ નથી થતા ગામમાં નાટક કરવાના.
આ નાટક જ કરી છે એટલે તારે શું કરે?
એ ખેમા, ખેમા કોમ કરવા દે ને, કોકનું કોમ કરતા હોય તો
ભૂતની વાત લઈને આવી ગયો છે.
એક વખત મારી વાત માની લે બસ, આટલો વખત.
તારી કોઈ વાત મને આવતી નહીં. જાહેર તું તાર કુટી લે, ભૂત ભેગું થયું હોય તો.
જજે ખેમા, કોમ કરવા દે, કોમ કરવા દે ખેમા.
મારા અંગાથી નહીં આવે ને ભૂત જોવા.
તારા હંગે તું કાં આવ્યો? અને એ દારા જેવા ભૂત બતાય,
અત્યારે હાલ તો હતો, અત્યારે રાત છે.
અને જો નહીં હોય ને તો અરે કદાચ તારું બોડું ફોડ્યું તને ભૂત બનાવે.
હું બેભાન થયેલો હતો ને ઉભો થયો એટલે કોઈ નતું,
લે પછી શું જતું રહ્યું?
પેલે તમાકુ પૈ નાખી
જતો રહ્યો છે જોક, ખાઈ જ ગયો પાછો.
જો આમાં બસ તાર ખવડાવ્યું એટલે શું
પછી ખવરાય તો છે ને.
હજી એ મશ્કરીઓ કરો, પણ કોક દાડો તમારો આવો દાડો આવશે ને એટલે તમે કકડતા કકડતા ખેમા પાસે આવશો, વર રાખજો.
ખેમા?
ના હોય તો આટલી બધી બીક લાગતી હોય તો કોઈક બુઆ પાહન દોયરો કરે યાર ખેમા.
હું જઈશું બાબુજી બધું કહું છું, બાબુજી આવશે મારા અંગાથી.
આમાં બાબુરો વળી ગધારા જેવો છે. અમુક ભણા મને એમ આવે છે, મને એમ આવે તને આ વાત.
આમાં વાત છતી મોના માત્યા દાડા દિવસ હુમલો કરીને રોટલો ખાવા આવે ખરો?
અમે બધા મોહણમ કુટી બાળેલા બધા ભૂત થતા હોય તો રાતે બધાનું ઊંઘવા જ ના દી લે.
કોઈને જપવા ના દી, ઘરમાં હેરાન કરતા હોય બધાનું કામ ગોવા દી.
આમાં જીવતા કોઈ દાંત વાળ્યો નહીં અને મરી ગયા પછી ભૂત થઈ હું દાંત વાળશી રે.
મરી આ કશું દાંત ના વાળે, આ લોકોની મનતા છે.
આ સોનો મોનો પેલો કૂતરો લઈ ગયો છે, આગો પાછો થયો છે અને ખાલી મગજનું વેમ પહેરી ગયું છે.
તમે કોમ કરજો, કોમ કરો અનાવાદે.
મગજ બગાડવા આવી ગયો છે, મગજ બગાડવા. યુવાન તો બગડેલું હોય છે પણ બીજો ગોડા બનાવશે.
કોની
આ તો
કોની વાતમાં શાન નહીં ને ખાલી ખોટો ટાઈમ બગાડવા આવે છે હોય.
ભૂતોની સુરેલોની આ બધી વાતો છે કઈ સ્વતી લઈને આવું છે.
શીખર ખબર નહીં પડતી કોઈ.
અમુક ગામનો સરપંચ તો ગામની વાર રાખે કે ભૂતોની?
શીખર ના હોય નાટક કરી કરીને દોડ્યા દોડ્યા હોય આવી થયું ભૂત આવ્યું ભૂત. આ તમે ભૂત જેવા છો.
આમાં અત્યારનો છોકરો એવો ગીત વગાડે છે, એવો ગીત વગાડે છે ને તે ગધેડાની તાવ આવે. બોલો કે અમાર વખત જે ગીત હતો ને, વાત કરીએ એટલે આમ વાત કરીએ એટલે હમ તો તેરે આશિક હે સદિયો પુરાને, ચાહે તું માને ચાહે ના માને, હમ ભી જમાને સે હે તેરે દીવાને, ચાહે તું માને ચાહે ના માને. અને પછી દિલ મેં તુજે બિઠા કે કર દૂંગા મેં બંધ આંખે, પૂજા કરૂંગા તેરા હોકે રહૂંગા તેરા. આવા old old is gold song હતો અમારો.
બાબુજી, મરી ગયો, મરી.
ખેમા જોયું ને મારું ગીત વાપરીને તું કેટલો દોડીને દોડ્યો આવ્યો.
હું પૂછડું તમારું ગીત વાપરીને નહીં આવ્યો.
આ ખેમા
આ મારા શેરી ભૂત પડી ગયું છે, બચી ગયો. મારી વાત કોઈ માનતું નહીં બાબુજી.
ઉભો છે માર ભાઈ, તું હા બિહાર તારો, હા બિહાર.
બાબુજી, જીવ જતો રહો, જીવ જતો રહો, બચી ગયો, બચી ગયો. અને મારા ઓછા ગામમાં બધા ફરી ફરી કહું છું પણ એ કઈ માનતા નહીં. મારી કઢી ખાઈ ગયો, મારા રોટલા ખાઈ ગયો અને પાછો મોભારા ઉપર બેસી રહ્યો તો.
કોણ ખાઈ ગયું?
સોમલો, સોમલાનું ભૂત આવ્યું તું બાબુજી. મને કે ખેમા આવી કઢી શીખી લાય કરાય કે એવું કહેતો હતો. મારી કઢી ખાધા હતા ને એવું કીધા હતા.
એ ખેમલા બકવાસ બંધ કર.
બાબુજી બકવાસ નહીં કરતો, હું સાચું કઉ છું, ગલાની સોગન ભાઈ.
પેક તો નહીં માર્યો ને?
હે બાબુજી, આવું કશું નહીં કરતો હું, તમને ખબર છે નહીં, શાનું એ બધું બંધ કરી નાખ્યું.
ઉતરણ આવી છે, પેક મારે નહીં ને.
બાબુજી અત્યારે હું જતો રહો, ઉતરણ તો આવત ના આવત, હમણાં હોદને દવાખાના લઈ જવો પડત કે તો મોહણમ લઈ જવો પડત.
ખેમા હાચું બોલ ને કે આવડા હાથની એક જ ધાપ મેલે તો લોબો થઈ જાય.
બાબુજી મારા મૂર્તન ડોહાની સોગન ભાઈ, ખોટું બોલતો હોય તો સાચું કઉ છું.
ભૂત આવ્યું આમ ખેમા ઉભો થજે.
ઓવા
તારો બાપો ભૂત થયા મરી જાય શેરી, તો પછી મારો બાપો ભૂત થયા તો પછી આ સોમલો હનો ભૂત થાય.
ના ના, મુએ અત્યાર સુધી
મૂર્ખા એ મરી ગયો છે ને. આપણે સપ્તેશ્વર નદીમાં છો આરામથી ને હળગાયો તો નતો બાળ્યો કે.
બાબુજી મારી વાત સાંભળો, હું આ બધી વસ્તુમાં માનતો નતો કે મને આ બધું મોનાતું નતું, પણ આ તો રૂબરૂ જોયો ને જીવતો ને જાગતો એટલે બીક તો લાગે જ કે.
ખેમા ઓમાં લોચા હું છું ખબર છે? તું આખો દાડો સોમભાઈ તારા ભાઈબંધ હતા કે નતા?
ઓહો
એટલે આખો દાડો તું સોમભાઈના વિચારો કર કર કરીશ કે નહીં?
નહીં કરતો હું તો.
એટલે તારા વિચારો મગજમાં ફરતા હોય ને એટલે તને જો જોવું એ સોમલો જ દેખાય. એ મરી ગયો એને જવા દે કે મોહણીયો મમ એ નખો દ્યો, મરી ગયો જીબ્બા નહીં દે તો અમે તો શાલ મેલી દો.
પણ બાબુજી, પણ સપનામાં દેખાય તો બરોબર છે. રૂબરૂ મારી સાબડી હોયથી અધરથી નેતરથી અધર લઈ ગયો અને મારી કઢી અને અધર બેઠા બેઠા રોટલો કઢી પટાઈ દીધું અને પછી ખાલી પડી રહ્યું તું બધું નેતર.
અલ્યા ના હોય કૂતરું લઈ ગયું છે. ખેમા મારી વાત હોભળ, ઓનાથી બચવા માટે એક જ આઈડિયા છે. જો ભગવાન સિવાય કોઈ રસ્તો નહીં. તને ખરા ને ભૂતોનું બધું દેખાય, પણ ભક્તિ કરવાની. એ બે હાથ જોડીને રોમનું નામ લેવાનું અને હાથમાં માળા પકડવાની ને એકસો આઠ વખત રાધે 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 બોલવાનું, એટલે કોઈ તને નહીં દેખાય કે કોઈ યાદ નહીં આવે.
સાચી વાત કરશો?
તારું સાચું કઉ છું, મગજ તારું કોમ આલશે. અને સોમલો કોઈ નહીં, એ તો મરી ગયો. આપણે રૂબરૂ હળગાયો તો કે નતો હળગાયો?
હડકાયો તો ઓવા.
અને મીજ હળગાયો તો કે મરી જલા પાછા ના આવું. સોનો મોનો ગીત ગાતો ગાતો ઘેર જતો, સારું ભજન આવડતું હોય તો.
બાબુજી મને ભજન. જય માતા, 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 જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બસ ભગવાનનું નામ લ્યો. આ ખેમલાનું મગજ સક નહીં, આખો દાડો સોમલાના વિચારો કર કર કર. અમે રહ્યો જો મોહણોમાં, અમે એના શો વિચારો કરવાના આવું છું કયો? આવું વિચાર એટલે ઈવન એવું જ દેખાય કે સોમો કાકો જીવું છું, સોમો કાકો જીવું છું, પણ એ જો મોહણોમાં અને મરી ગયો અને એની રસાઈ થઈ જાય, નદીમાં તણાઈએ જઈ. અમે શું આ બધું વિચારવાના આવું છું? ભૂત ભૂત કશું ના હોય, ભગવાનની આલેલી દુનિયા છે. અને રોમનું નામ લઈને શાંતિથી જીવો. રાધે રાધે રાધે, બસ. કોઈ નહીં ભૂત ભૂત આ દુનિયામાં સાહેબ ભૂત ભાળે છે. અને ભૂત હોય તો પછી મરી ગયેલા બધા હોય કેટલા ભેગા થાય? એકસો પચાસ કરોડ તો એમના ભારતમાં પબ્લિક છે અને આ ભૂત ભેગા થાય તો પછી રવાનું શું? કશું ભૂત ભૂત ના હોય. અને ખેમલો લોહી પીજો, આ ભૂત ભૂત કશું ના હોય. અને મારું આ ઓલ્ડ is gold જે ગીત ગાતો તો એની પથારી ફેવરીને જો કયો ભૂલી જો હું. દિલ મેં તુજે બિઠા કે કર દૂંગા મેં બંધ આંખે, પૂજા કરૂંગા તેરી, હોકે રહૂંગા તેરા.